આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં જે વર્કશીટ છે તેની આપણે ચર્ચા કરવાની છે અને વર્કશીટ જે છે એને સમજવા પ્રયત્ન કરવાનો છે. ચાલો, તમે બધા તૈયાર છો? તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો. વેરી ગુડ, સરસ મજાની તાલી પાડી દો. તો ચાલો, હવે અહીંયા વર્કશીટ 27 કરી છે, તો આપણે એની ચર્ચા જ કરવાની છે. તમે જોડકા જોડ્યા છે તો એની આપણે ચર્ચા કરીએ. તો ચર્ચામાં પહેલાં આપણે તમને પૂછીશું કે તમે કોની સાથે કયું જોડ્યું છે. તો ચાલો શ્રદ્ધાબેન, ઊભા થાવ ચોપડી લઈને. ચાલો, પેલું છે એ શું છે?
તબલું.
તબલું છે, તો એની સાથે સામે કોની સાથે જોડ્યું છે? હા, હા, તબલા સાથે તબલું. સરસ, વેરી ગુડ. ચાલો ધવલભાઈ, આ બીજું છે એ શું છે? તમે શેની સાથે જોડ્યું છે? આ બીજું શું છે?
મંજીરા.
હા, એને કોની સાથે જોડ્યું છે? એને શું કહેવાય?
મંજીરા.
હા, બેને મંજીરા જ કહેવાય. ચાલો ભાઈ, તમે ત્રીજું છે એ આ શું છે? એને તમે શું કહેશો? હા, એ શું છે? આ એની સામે શું છે? એ આ દાંડી છે અને આ ડ્રમ છે.
દાંડી.
તો ડ્રમને દાંડી સાથે તમે જોડ્યું છે. ડ્રમ ન આવડે તો એને તમે નગારું કહી શકો. નગારું એ ટાઈપનું જ હોય, ખાલી અવાજ અલગ હોય. પછી તમને ડ્રમ નો યાદ રહે એટલે. ચાલો ભાઈ, તમે એના પછી શું છે? આ કરતાલ છે, તો કરતાલ સામે તમે શેની સાથે જોડ્યું છે? સરસ, વેરી ગુડ, કરતાલ સાથે. ચાલો ભાઈ, તમે તેના પછી શું છે? ખંજરી છે. એને કોની સાથે જોડી છે? હાથ સાથે. સરસ, વેરી ગુડ. ચાલો ભાઈ, નીચે તમે આ શું છે? આ શું છે? એને પીપુડી કહેવાય અને શરણાઈ કહેવાય આપણી ભાષામાં, તમારી દેશી ભાષામાં પપુડી. અને એને શરણાઈ કોની સાથે જોડી છે?
મોઢા.
મોઢા હારે, એનાથી વગાડવાની હોય ને. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. તો બધાએ પાછળ પણ બધાએ સારા પ્રયત્નો કર્યા છે અને સાચા તમે જોડકા જોડવા પ્રયત્ન કર્યા છે. જેને એક બેને બેન બાકી છે ને, એમાં પ્રયત્ન કરવાનો છે તમારે. ચાલો, બાકીના બધાએ કમ્પ્લીટ પ્રયત્ન સારા કર્યા છે અને તમે વસ્તુને ઓળખો છો. તો ચાલો, મજા આવી તમને આ વર્કશીટ 27માં? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.